નમસ્તે બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા ફુલસરમાંથી હું શીતલબેન આજે તમને અંગ્રેજી વિષય કરાવીશ. અંગ્રેજીમાં આપણે યુનિટ ત્રણ યુનિટ ત્રણ પાના નંબર સત્તર ખોલવાનું છે. ઘણી અંગ્રેજીનું પાઠ્યપુસ્તક કાઢવાનું છે બાળકો. તેમાં યુનિટ ત્રણ એમાં આપણે પહેલી, બીજી, ત્રીજી એક્ટિવિટીના યુટ્યુબ ઉપર વિડીયા જોઈ ચૂક્યા છો અને એ તમને આવડી ગયું છે. હવે આજે આપણે એક્ટિવિટી ફોર પાના નંબર ઓગણીસ કરાવવાની છું. એક્ટિવિટી ફોર પાના નંબર ઓગણીસ કાઢો. જુઓ, એક્ટિવિટી ફોરમાં શું કહે છે? એક્ટિવિટી ફોરની સૂચના વાંચો તો એક્ટિવિટી ફોર કે નીચે શબ્દ જોડીઓ આપેલી છે તે મોટેથી બોલો. આપેલી ખાલી જગ્યામાં યોગ્ય મૂળાક્ષર લખો. ચાલો, હવે હું એક એક શબ્દ જોડીને વંચાવું તેમ તમારે વાંચવાનું છે. બોલો. જો વિરુ એકદમ આપણે કેમ સમા વિરુદ્ધાર્થી શબ્દ, માતા તો પિતા, પિતા તો માતા, એમ એવી રીતે આ શબ્દને વાંચવાના છે અને પછી તેનો અર્થ સમજવાનો છે. ચાલો, ફાધર, ફાધર તો પિતા કહેવાય અને મધર તો માતા કહેવાય. બોલો, father mother, father mother. Husband wife. હસબન્ડનું opposite શું થાય? આ ઓપોઝિટ શબ્દ છે. ઓપોઝિટ શબ્દ એટલે કે વિરુદ્ધાર્થી. ઓપોઝિટ શબ્દ એટલે વિરુદ્ધાર્થી. ફાધર મધર, હસબન્ડનું વિરુદ્ધાર્થી વાઈફ. સન, સનનું વિરુદ્ધાર્થી, સન એટલે કે દીકરો અને એનું ઓપોઝિટ થાય ડોટર. સનનું ઓપોઝિટ થાય ડોટર. બ્રધર, બ્રધર એટલે ભાઈ અને એનું ઓપોઝિટ થાય સિસ્ટર. અંકલ એટલે કાકા અને આંટ એટલે કાકી. અંકલ એટલે કાકા અને આંટ એટલે કાકી. ગ્રાન્ડફાધરનું એટલે કે દાદા, ગ્રાન્ડફાધર એટલે દાદા, એનું ઓપોઝિટ થાય છે ગ્રાન્ડ મધર. ગ્રાન્ડ મધર એટલે માતા. બોયનું opposite girl. Boy, boy B O Y, બોયનું opposite girl. અને ન્યૂ, ચલો, છેલ્લો શબ્દ શું છે? ન્યૂઝ એટલે ભત્રીજો થાય અને એનું ઓપોઝિટ થાય નીઝ. ન્યૂઝનું ઓપોઝિટ નીઝ, ન્યૂઝનું ઓપોઝિટ નીઝ. હવે ફરીથી આપણે વાંચવી. Father mother, father mother. જો એક એક ફરીથી જોતા જઈએ. Father mother, husband wife, son daughter, brother sister, uncle aunt, grandfather grandmother, boy તો ગર્લ અને નેફ્યુ, નેફ્યુ એટલે ભત્રીજો, નેફ્યુનું ઓપોઝિટ નીઝ, નેફ્યુનું ઓપોઝિટ નીઝ. સમજાણું? ચાલો, હવે આપણે તેના સ્પેલિંગ જોઈએ. સ્પેલિંગ જોઈએ. તમારે પાકી બુકમાં આ સ્પેલિંગ લખવાના છે, જેથી તમને એક્ટિવિટી ફોર બરાબર સમજાઈ જાય.
ચાલો, પહેલો શું હતો? તો કે ફાધર તો મધર હતું, ફાધરનો ઓપોઝિટ મધર. તો તમારે ફાધર એટલે શું થાય? પિતા. પહેલો શબ્દ જુઓ, father, F A T H E R, father તો પિતા, F A T H E R, father તો પિતા અને એનું opposite M O T H E R, mother તો માતા, M O T H E R, mother તો માતા. બીજો શું હતો? Husband, H U S B A N D. પાકો કેમ કરવાનો? H U S B A N D, husband તો પતિ અને એનું opposite wife, W I F E, wife તો પત્ની, વાઇફ તો પત્ની. સમજાણું? ચાલો, ત્રીજું શું હતું? Son, S O N, son તો દીકરો અને એનું opposite daughter, D A U G H T E R, D A U G H T E R, daughter. B R O T H E R, brother તો ભાઈ અને એનું opposite S I S T E R, sister એટલે બહેન. U N C L E, uncle, U N C L E, uncle તો કાકા અને એનું ઓપોઝિટ છે આંટ, એનું opposite aunt, A U N T, aunt તો કાકી. Grandfather, G R A N D F A T H E R, grandfather તો દાદા, એનું opposite grandmother, G R A N D M O T H E R, grandmother એટલે દાદી. બીઓ વાય, બોય તો છોકરો અને girl, G I R L, girl તો છોકરી. ન્યુ નેફ્યુ, મેં શું કીધું? Nephew, N E P H E W, nephew એટલે ભત્રીજો અને એનું ઓપોઝિટ થાય niece, N I E C E, niece એટલે ભાણી અથવા ભત્રીજી. એને ભાણી પણ કહી શકાય. ભાણીને તમે ફઈની દીકરીને તમે નીઝ કહી શકો છો. ચાલો, આ સમજાઈ ગયું. આ ઓપોઝિટ શબ્દ છે એ તમારે પાકા કરવાના છે. Father mother, father mother, husband wife, son તો ડોટર, બ્રધર તો સિસ્ટર, અંકલ તો આંટ, ગ્રાન્ડફાધર તો ગ્રાન્ડમધર, બોયનું ઓપોઝિટ ગર્લ અને નેફ્યુ તો નીઝ, નેફ્યુ તો નીઝ, નેફ્યુ તો નીઝ. ચાલો, પછી છે ખૂટતા અક્ષર. પહેલાં આ પાકું થઈ જાય પછી તમારે હવે આના આ સ્પેલિંગ મેં એ હાટું તમને તમને પાકી બુકમાં લખવાનું કીધા ને સ્પેલિંગ લખીને પાકા કરવાના છે, એ થઈ જાય પછી તમારે આ એક્ટિવિટી કરવાની છે. તેમાં શું કરવાનું છે? ખૂટતા અક્ષર લખવાના છે. જુઓ તો આમાં કયો અક્ષર ખૂટે છે? પહેલાંમાં M O T H E R, mother, કયો ખૂટે છે? ચાલો, પહેલાંમાં કયો ખૂટે છે? M O T H E R, mother. પછી father, F A T H E R, father. W I F, F અક્ષર ખૂટે છે અને આમાં કયો ખૂટે છે? કયા જુઓ તો કયો ખૂટે છે?
સન. હસબન્ડમાં બી કયો ખૂટે છે? H U S B N D, husband. પછી ડોટર. તો તમને સામે બાજુમાં તમને સ્પેલિંગ આપેલા જ છે, તેમાંથી અહીં ખૂટતા અક્ષર ગોતીને લખવાના છે. સમજાઈ ગયું આ એક્ટિવિટીમાં? હા, પહેલાંમાં M O T H E R, આમાં કયો ઓ ખૂટે છે? પછી આમાં F A T H E R, father ખૂટે છે. સમજાણું? ચાલો, હવે એક્ટિવિટી છ જુઓ બાળકો. એક્ટિવિટી છ, એમાં આપણે સ્પેલિંગ, ઉચ્ચાર, શબ્દના ઉચ્ચાર બોલવાના છે. એસ ઉપરથી ચાલુ થતા શબ્દના ઉચ્ચાર બોલવાના છે. જેમ કે a glass, a glass, a sister, sister એટલે બહેન, અ સન એટલે સૂર્ય, અ સન. પછી ડસ્ટરમાં એસનો ક્યાં ક્યાં સ્પેલિંગમાં એસનો, એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ થાય છે તે જોવાનું છે. ડસ્ટર, બિસ્કીટ, તો એમાં એસ ક્યાં ક્યાં વપરાણો જુઓ સ્પેલિંગમાં. ગ્લાસમાં G L A double S, સિસ્ટરમાં S I S T E R, સનમાં S U N, ડોટરમાં, ડસ્ટરમાં D U S T E R અને બિસ્કિટમાં B I S C U I T, biscuit. હવે તે સ્પેલિંગ તમારે પાકી બુકમાં લખવાના છે. જુઓ, બધા સ્પેલિંગ આપ્યા છે, તેને પાકી બુકમાં લખીને પાકા કરવાના છે. પહેલો spelling G L A double S, glass તો પ્યાલો. પછી sister, S I S T E R, sister તો બહેન, એસ યુ એન સન તો સૂર્ય, D U S T E R duster તો ડસ્ટર અને બિસ્કિટ કયો સ્પેલિંગ છે? બિસ્કિટનો. એવી રીતે એફ એફ એબીસીડીનો એફ મૂળાક્ષર ઉપરથી ક્યાં ક્યાં સ્પેલિંગ બને છે? તો ફ્રોક, ફ્રોગ તો ફ્રોગ, પછી ફ્રોગ એટલે દેડકો, F R G F R O G, frog એટલે દેડકો. Fish, F I S, fish તો માછલી. Finger, F I N G A R, finger તો આંગળી અને fan, F A N, fan તો પંખો. તો આ મૂળાક્ષર ઉપરથી ક્યાં ક્યાં સ્પેલિંગ બને છે તે જોવાના છે. એટલે કે આ મૂળાક્ષર ઓળખો, બોલો અને લખો. આ મૂળાક્ષરવાળા શબ્દ આપણે બોલતા શીખવાના છે. ફરીથી બોલતા શીખીએ. ફ્રોક બોલો તો ફ્રોક, પછી ફ્રોગ, ફિશ, ફિંગર, ફેન. પછી એસ ઉપરથી ગ્લાસ, સિસ્ટર, સન, ડસ્ટર ને બિસ્કિટ. ચાલો, આજના લેસનમાં એક્ટિવિટી ફોર અને ફાઇવ, આ બે એક્ટિવિટી કરાવી મેં તમને. કઈ કઈ? એક્ટિવિટી ફોર અને એક્ટિવિટી ફાઇવ. એક્ટિવિટી ફોરમાં ઓપોઝિટ શબ્દ પાકા કરવાના છે બધા અને ઓપોઝિટ શબ્દના સ્પેલિંગ ખૂટતા મૂકવાના છે. તમને અહીં બાજુમાં આપી દીધા છે, તેમાંથી ગોતીને અહીં ખૂટતા મૂળાક્ષર મૂકવાના છે, ખૂટતા અક્ષર મૂકવાનો છે. એબીસીડીનો સ્પેલિંગનો ખૂટતો મૂળાક્ષર મૂકવાનો છે ટૂંકમાં. અને આ મૂળાક્ષર ઉપરથી ક્યાં ક્યાં સ્પેલિંગ બને છે તે બોલતા, લખતા અને વાંચતા શીખવાનું છે. ચાલો, આવજો.